આદુ ભારતીય રસોઈનો મહત્વનો ભાગ છે. ચાથી લઈ દાળ, શાક અને ખાસ પકવાનમાં પણ આદુનો ઉપયોગ થાય છે. આદુમાં ઔષધીય ગુણ પણ છે, જે સ્વાસ્થ્ય માટે જરૂરી ગણાય છે. શરદી ઉધરસથી લઈ પાચનતંત્ર સુધારવા સુધીની સમસ્યાઓમાં આદુ ફાયદો કરી શકે છે. આ જ કારણ છે કે લોકો અલગ અલગ રીતે આદુને ડાયટમાં રોજ સામેલ કરવા લાગે છે. પરંતુ જો તમે આદુ રોજ ખાવાનું શરૂ કરો છો તો કેટલીક સાવધાની રાખવી જરૂરી છે, કારણ કે વધારે પડતું આદુ ખાવાથી નુકસાન પણ થઈ શકે છે. તો ચાલો જાણીએ આદુ ખાવાથી કઈ સમસ્યા થવાની શક્યતા વધી જાય છે. આદુમાં એન્ટી ઇન્ફ્લેમેટરી તત્વ હોય છે, પરંતુ આ ગુણ રક્તને પાતળું કરવાનું કામ પણ કરે છે. એક સ્ટડી અનુસાર આદુ પ્લેટલેટ્સની જમાવટને રોકી શકે છે. તેને ખાવાથી હાર્ટ એટેક અને સ્ટ્રોક જેવી સમસ્યાનું જોખમ ઘટી શકે છે. પરંતુ બીજી તરફ આ ફાયદા માટે વધારે માત્રામાં રોજ આદુ લેવામાં આવે તો રક્ત વહી જવાની સંભાવના વધી જાય છે. ખાસ કરીને જે લોકો પહેલાથી જ રક્ત પાતળું કરવાની દવા લેતા હોય તેમના માટે આ જોખમી છે. આદુ પાચન માટે સારું ગણાય છે, પરંતુ જરૂર કરતાં વધારે આદુ લેવાથી પેટની સમસ્યા વધી શકે છે. Food Science and Nutrition Journal અનુસાર કેટલાક લોકો આદુ રોજ ખાય તો તેમને પેટમાં બળતરા, ગેસ, ઝાડા જેવી સમસ્યા થઈ શકે છે. ખાસ કરીને સંવેદનશીલ પેટવાળા લોકો માટે આદુ નુકસાનકારક છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.